ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ અધ્યાય પંચ્યાસીમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, આ પછી એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પ્રાતઃકાળના પ્રણામ કરવા માટે માતા પિતાની પાસે આવ્યા. પ્રણામ કર્યા પછી વસુદેવજી બહુ પ્રેમથી બંને ભાઈઓને અભિનંદન આપીને કહેવા લાગ્યા. વસુદેવજીએ મોટા મોટા ઋષિઓના મુખેથી ભગવાનનો મહિમા સાંભળ્યો હતો તથા તેમના ઐશ્વર્યપૂર્ણ ચરિત્રો પણ જોયા હતા. તેથી તેમને એ વાતનો દ્રઢ વિશ્વાસ થઈ ગયો હતો કે આ સાધારણ મનુષ્ય નથી, સ્વયં ભગવાન છે. એટલા માટે તેમણે પોતાના પુત્રોને પ્રેમપૂર્વક સંબોધીને આ પ્રમાણે કહ્યું, હે સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, હે મહાયોગીશ્વર સંકર્ષણ, તમે બંને સનાતન છો. હું જાણું છું કે તમે બંને સમસ્ત જગતના સાક્ષાત કારણ સ્વરૂપ પ્રકૃતિ અને પુરુષના પણ નિયામક પરમેશ્વર છો. આ જગતના આધાર, નિર્માતા અને નિર્માણ સામગ્રી પણ તમે જ છો. આ સમસ્ત જગતના સ્વામી તમે બંને છો અને તમારી જ ક્રીડા માટે આ જગતનું નિર્માણ થયું છે. આ જગત જે સમયે, જે રૂપમાં, જે કાંઈ રહે છે, થાય છે, તે બધું તમે જ છો. આ જગતમાં પ્રકૃતિ રૂપે ભોગ્ય અને પુરુષ રૂપે ભોગતા તથા બંનેથી પર બંનેના નિયામક સાક્ષાત ભગવાન પણ તમે જ છો. હે ઇન્દ્રિયાતીત, જન્મ, અસ્તિત્વ વગેરે ભાવવિકારોથી રહિત પરમાત્મન, આ ચિત્ર વિચિત્ર જગતનું તમે જ નિર્માણ કર્યું છે અને આમાં સ્વયં તમે જ આત્મા રૂપે પ્રવેશ પણ કર્યો છે. તમે પ્રાણ અને જીવ રૂપે આનું પાલન પોષણ કરી રહ્યા છો. ક્રિયાશક્તિ પ્રધાન પ્રાણ વગેરેમાં જગતના પદાર્થોનું સર્જન કરવાનું જે સામર્થ્ય છે તે તેમનું નથી, તમારું જ છે. કેમ કે તે તમારી જેમ ચેતન નથી, અચેતન છે, સ્વતંત્ર નહીં, પરતંત્ર છે. તેથી તે ક્રિયાશક્તિરૂપી પ્રાણ વગેરેમાં માત્ર ચેષ્ટા હોય છે, શક્તિ હોતી નથી. શક્તિ તો તમારી જ છે. હે પ્રભુ, ચંદ્રમાની કાંતિ, અગ્નિનું તેજ, સૂર્યની પ્રભા, નક્ષત્રો તથા વીજળીના ઝબકારા, પર્વતોની સ્થિરતા તથા પૃથ્વીનું સર્વના આધારરૂપે સ્થિર રહેવું અને તેનો ગુણગંધ ખરેખર આપ જ છો.
હે પરમેશ્વર, જળમાં તૃપ્ત કરવાની, જીવન આપવાની અને શુદ્ધ કરવાની જે શક્તિઓ છે તે બધું તમે જ છો. જળ અને તેનો રસ પણ તમે જ છો. હે પ્રભુ, ઇન્દ્રિય શક્તિ, અંતઃકરણની શક્તિ, શરીરની શક્તિ, તેનું હાલવું ડોલવું, ચાલવું ફરવું, આ બધી વાયુની શક્તિઓ તમારી જ છે. દિશાઓ, દિશાઓનો અવકાશ અર્થાત ખાલી જગ્યા આકાશ, તે પણ તમે જ છો. આકાશ અને તેનો સ્ફોટ અર્થાત શબ્દ તન્માત્રા અથવા પરાવાણી, નાદ અર્થાત પશ્યંતી, ઓંકાર અર્થાત મધ્યમા તથા વર્ણ અને પદાર્થોનો અલગ અલગ નિર્દેશ કરનારી પદરૂપી વૈખરી વાણી પણ તમે જ છો. ઇન્દ્રિયો અને તેની વિષય પ્રકાશન શક્તિ અને તેના અધિષ્ઠાતા દેવો પણ તમે જ છો. બુદ્ધિની નિશ્ચય કરવાની શક્તિ અને જીવની વિશુદ્ધ સ્મૃતિ પણ તમે જ છો. ભૂતોમાં તેમનું કારણ તામસ અહંકાર, ઇન્દ્રિયોમાં તેમનું કારણ તૈજસ અહંકાર અને ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવતાઓમાં તેમનું કારણ સાત્વિક અહંકાર તથા જીવોના આવાગમનનું કારણ માયા પણ તમે જ છો. હે ભગવન, જેમ માટી વગેરે પદાર્થોના વિકાર ઘડો, વૃક્ષ વગેરેમાં માટી નિરંતર રહે છે અને વાસ્તવમાં તે માટી રૂપ જ છે, તે પ્રમાણે જેટલા પણ નાશવાન પદાર્થો છે તેમનામાં તમે કારણરૂપે અવિનાશી તત્વ છો. વાસ્તવમાં તે બધા તમારા જ સ્વરૂપ છે. હે પ્રભુ, સત્વ, રજ, તમ આ ત્રણેય ગુણો અને તેમની વૃત્તિઓ અર્થાત પરિણામો મહતત્વાદિ પરબ્રહ્મ પરમાત્મામાં તમારામાં યોગમાયા દ્વારા કલ્પિત છે. તેથી આ જેટલા પણ જન્મ, અસ્થિ, વૃદ્ધિ, પરિણામ વગેરે ભાવવિકાર છે તે તમારામાં છે જ નહીં. જ્યારે તમારામાં આમની કલ્પના કરવામાં આવે છે ત્યારે તમે તે વિકારોમાં અનુગત જણાવો છો. કલ્પનાની નિવૃત્તિ થઈ જતા તો નિર્વિકલ્પ પરમાર્થ સ્વરૂપ તમે જ રહી જાઓ છો. આ જગત સત્વ, રજ, તમ એ ત્રણેય ગુણોનો પ્રવાહ છે. દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ, સુખ દુઃખ અને રાગ લોભ વગેરે તેમના કાર્ય છે. એમાં જે અજ્ઞાનીઓ તમારું સર્વાત્મા સૂક્ષ્મ સ્વરૂપ જાણતા નથી તેઓ પોતાના દેહાભિમાનરૂપ અજ્ઞાનને કારણે જ કર્મોમાં ફસાઈને વારંવાર જન્મ મૃત્યુના ચક્રાવામાં ભટકતા રહે છે. હે પરમેશ્વર, મને શુભ પ્રારબ્ધ પ્રમાણે ઇન્દ્રિયો વગેરેના સામર્થ્યથી યુક્ત અત્યંત દુર્લભ મનુષ્ય શરીર પ્રાપ્ત થયું, પરંતુ તમારી માયાને વશ થઈને હું મારા સાચા સ્વાર્થ અર્થાત પરમાર્થથી જ અસાવધાન થઈ ગયો અને મારું આખું આયુષ્ય એળે ગયું.
હે પ્રભુ, આ શરીર હું છું અને આ શરીરના સંબંધીઓ મારા પોતાના છે. આ અહંતા અને આ મમતારૂપી સ્નેહપાશથી તમે આ પૂરા સંસારને બાંધી રાખ્યો છે. હું જાણું છું કે તમે બંને મારા પુત્ર નથી, સંપૂર્ણ પ્રકૃતિ અને જીવોના સ્વામી છો. પૃથ્વીના ભારરૂપ રાજાઓનો નાશ કરવા માટે જ તમે અવતાર લીધો છે. આ વાત તમે મને કહી હતી. તેથી દીનજનોના હિતૈષી હે શરણાગત વત્સલ, હવે હું તમારા ચરણકમળોના શરણમાં છું, કારણ કે તે જ શરણાગતોના સંસાર ભયનો નાશ કરનારા છે. હે નાથ, હવે ઇન્દ્રિયોની લોલુપતાથી હું ધરાઈ ગયો છું. આના કારણે જ મેં મૃત્યુનો કોળિયો એવા આ શરીરમાં આત્મબુદ્ધિ કરી લીધી અને તમે જે પરમાત્મા છો તેમાં પુત્રબુદ્ધિ. હે પ્રભુ, તમે પ્રસૂતિગૃહમાં જ મને કહ્યું હતું કે જો કે હું અજન્મા છું, તેમ છતાં હું મારી જ બનાવેલી ધર્મમર્યાદાના રક્ષણ માટે પ્રત્યેક યુગમાં અવતાર ગ્રહણ કરું છું. હે ભગવન, તમે આકાશની જેમ અસંગ રહીને અનેક શરીરો ધારણ કરો છો અને ત્યજો છો. વાસ્તવમાં તમે અનંત એકરસ સત્તા છો. તમારી આશ્ચર્યમય શક્તિ યોગમાયાના રહસ્યને કોણ જાણી શકે છે? આ બધા લોકો તમારી કીર્તિનું જ ગાન કરે છે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, વસુદેવજીના વચન સાંભળીને યાદવ શ્રેષ્ઠ ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા. તેમણે વિનયપૂર્વક નમીને મધુર વાણીમાં કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પિતાજી, અમે તો તમારા પુત્ર જ છીએ. અમને ઉદ્દેશીને તમે આ બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ કર્યો છે. અમે તમારી એક એક વાત યોગ્ય અને અર્થસભર માનીએ છીએ. પિતાજી, હું, તમે, આ મોટા ભાઈ, આ દ્વારકાવાસીઓ તથા સ્થાવર જંગમ જગત તે બધા જ આપે જેવું કહ્યું છે તેવા જ છે, અર્થાત બધાને બ્રહ્મરૂપ જ સમજવા જોઈએ. પિતાજી, આત્મા તો એક જ છે, પરંતુ તે પોતાનામાં જ ગુણોની સૃષ્ટિ કરી લે છે અને ગુણો દ્વારા બનાવેલા પંચભૂતોમાં એક હોવા છતાં અનેક, સ્વયં પ્રકાશ હોવા છતાં દ્રશ્ય, પોતાનું સ્વરૂપ હોવા છતાં પણ પોતાનાથી ભિન્ન, નિત્ય હોવા છતાં અનિત્ય અને નિર્ગુણ હોવા છતાં સગુણ રૂપે પ્રતીત થાય છે. જેમ આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી આ પાંચ મહાભૂતો પોતાના કાર્ય ઘડો, કુંડળ વગેરેમાં પ્રગટ, અપ્રગટ, નાના મોટા, ઓછા વધારે, એક અને અનેક જેવા પ્રતીત થાય છે, પરંતુ વાસ્તવમાં સત્તારૂપથી તે એક જ રહે છે. તે જ પ્રમાણે આત્મામાં પણ ઉપાધિઓના ભેદથી અનેક પ્રકારની પ્રતીતિ થાય છે. તેથી જે હું છું તે જ બધા છે. આ દ્રષ્ટિએ આપનું કહેવું બરાબર છે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણના આ વચન સાંભળીને વસુદેવજીની ભેદબુદ્ધિ નાશ પામી. તેઓ આનંદમગ્ન થઈને વાણીથી મૌન અને મનથી નિસંકલ્પ થઈ ગયા. હે કુરુશ્રેષ્ઠ, તે સમયે ત્યાં રહેલા સર્વદેવમયી દેવકીજી પણ બેઠા હતા. આ બધું સાંભળીને તેઓ પહેલેથી જ આશ્ચર્યમાં ડૂબી ગયા હતા કે શ્રી કૃષ્ણ અને બળદેવજી મરી ગયેલા ગુરુપુત્રને યમલોકમાંથી પાછો લઈ આવ્યા. હવે તેમને તેમના તે પુત્રોનું સ્મરણ થઈ આવ્યું જેમને કંસે મારી નાખ્યા હતા. તેમના સ્મરણથી દેવકીજીના નેત્રોમાં આંસુ વહેવા લાગ્યા. તેઓ અધીરા બની ગયા. તેમણે ખૂબ જ દીનતાપૂર્વક શ્રી કૃષ્ણ અને બલરામજીને કહ્યું. દેવકીજીએ કહ્યું, હે અમાપ સ્વરૂપવાળા શ્રીરામ, તમારી શક્તિ મન અને વાણીથી પર છે. શ્રી કૃષ્ણ, તમે યોગેશ્વરોના પણ ઈશ્વર છો. હું જાણું છું કે તમે બંને પ્રજાપતિઓના પણ ઈશ્વર આદિપુરુષ નારાયણ છો. હું એ પણ અવશ્ય જાણું છું કે જે લોકો કાળક્રમથી પોતાનું ધૈર્ય, સંયમ અને સત્વગુણ ખોઈ બેઠા છે તથા શાસ્ત્રની આજ્ઞાઓનું ઉલ્લંઘન કરીને જે સ્વેચ્છાચારી થઈ ગયા છે, એવા ભૂમિના ભારરૂપ તે રાજાઓનો નાશ કરવા માટે જ તમે બંનેએ અમારે ઘેર અવતાર લીધો છે. હે વિશ્વાત્મન, તમારા પુરુષોત્તમ રૂપ અંશથી ઉત્પન્ન થયેલી માયાથી ગુણોની ઉત્પત્તિ થાય છે. તેમના લેશ માત્રથી જગતની ઉત્પત્તિ, વિકાસ તથા પ્રલય થાય છે. આજે હું મારા અંતઃકરણથી તમારી શરણાગત છું. મેં સાંભળ્યું છે કે તમારા ગુરુ સાંદીપનીજીના પુત્રને મરીને ઘણા દિવસ થઈ ગયા હતા. તેમને ગુરુદક્ષિણા આપવા માટે તેમની આજ્ઞા તથા કાળની પ્રેરણાથી તમે બંનેએ તેમના પુત્રને યમપુરીથી પાછો લાવી આપ્યો હતો. તમે બંને યોગેશ્વરોના પણ ઈશ્વર છો, તેથી આજે મારી પણ અભિલાષા પૂરી કરો. હું ઈચ્છું છું કે મારા તે પુત્રોને જેમને કંસે મારી નાખ્યા હતા લાવી આપો, જેથી તેમને હું આંખ ભરીને જોઈ લઉં. શ્રી શુકદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, માતા દેવકીજીની આ વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ બંનેએ યોગમાયાનો આશ્રય લઈને સુતળ લોકમાં પ્રવેશ કર્યો. જ્યારે દૈત્યરાજ બલિએ જોયું કે જગતના આત્મા અને ઈષ્ટદેવ તથા મારા પરમ સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી સુતળ લોકમાં પધાર્યા છે, ત્યારે તેમનું હૃદય તેમના દર્શન કરીને આનંદમાં ડૂબી ગયું.
તેમણે તુરત જ પોતાના કુટુંબ સાથે આસન પરથી ઊભા થઈને ભગવાનના ચરણોમાં પ્રણામ કર્યા. અત્યંત આનંદિત થઈને દૈત્યરાજ બલિએ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને શ્રેષ્ઠ આસન આપ્યું અને જ્યારે તે બંને મહાપુરુષો તેના પર બેઠા ત્યારે તેમણે તેમના ચરણ પખાળીને તેમનું ચરણોદક પરિવાર સહિત પોતાના મસ્તક પર ધારણ કર્યું. હે પરીક્ષિત, ભગવાનના ચરણોનું જળ બ્રહ્મા સુધીના તમામ જગતને પવિત્ર કરે છે. ત્યાર પછી દૈત્યરાજ બલિએ બહુમૂલ્ય વસ્ત્રો, આભૂષણ, ચંદન, તાંબુલ, દીપક, અમૃત જેવું ભોજન અને અન્ય વિવિધ સામગ્રીઓથી તેમની પૂજા કરી અને પોતાના સમસ્ત પરિવાર, ધન તથા શરીર વગેરેને તેમના ચરણોમાં અર્પિત કરી દીધા. હે પરીક્ષિત, દૈત્યરાજ બલિ વારંવાર ભગવાનના ચરણકમળોમાં મસ્તક નમાવતા પ્રેમ વિહવળ થઈ ગયા. નેત્રોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. રોમે રોમ ખીલી ઉઠ્યું. હવે તેઓ ગદગદ સ્વરથી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. દૈત્યરાજ બલિએ કહ્યું, હે બલરામજી, આપ અનંત છો. આપ એટલા મહાન છો કે શેષ વગેરે બધા વિગ્રહો આપમાં અંતર્ભૂત છે. હે સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, આપ સમસ્ત જગતના નિર્માતા છો. જ્ઞાનયોગ અને ભક્તિયોગ બંનેના પ્રવર્તક આપ જ છો. આપ સ્વયં પરબ્રહ્મ પરમાત્મા છો. હું આપ બંનેને વારંવાર નમસ્કાર કરું છું. હે ભગવાન, આપ બંનેના દર્શન પ્રાણીઓને માટે અત્યંત દુર્લભ છે, છતાં આપની કૃપાથી તે સુલભ થઈ જાય છે. કેમ કે આજે આપે કૃપા કરીને રજોગુણી એવા અમને અને તમોગુણી સ્વભાવવાળા દૈત્યોને પણ દર્શન આપ્યા છે. હે પ્રભુ, અમે અને અમારા જેવા બીજા દૈત્યો, દાનવો, ગંધર્વો, સિદ્ધો, વિદ્યાધરો, ચારણો, યક્ષો, રાક્ષસો, પિશાચો, ભૂતો અને પ્રમથ નાયકો વગેરે પ્રેમથી આપનું ભજન કરવું તો દૂર રહ્યું, આપનાથી હંમેશા દ્રઢ વૈરભાવ રાખીએ છીએ. પરંતુ આપનો શ્રી વિગ્રહ સાક્ષાત વેદમય અને વિશુદ્ધ સત્વમય છે. તેથી અમારા લોકોમાંથી ઘણા ખરાએ તો દ્રઢ વૈરભાવથી, થોડાએ ભક્તિથી અને થોડાએ કામનાથી આપનું સ્મરણ કરીને તે પદને પ્રાપ્ત કર્યું છે, જેને આપના સમીપમાં રહેનારા સત્વપ્રધાન દેવતાઓ વગેરે પણ પ્રાપ્ત કરી શકતા નથી.
હે યોગેશ્વરોના પણ ઈશ્વર, મોટા મોટા યોગેશ્વરો પણ મોટે ભાગે એ વાત નથી જાણતા કે આપની યોગમાયા આ છે અને આવી છે, પછી અમારી તો વાત જ ક્યાં છે? તેથી હે સ્વામી, મારા પર એવી કૃપા કરો કે મારી ચિત્તવૃત્તિ આપના તે ચરણકમળોમાં જોડાઈ જાય, જેને કોઈની પણ અપેક્ષા ન રાખનારા પરમહંસો શોધ્યા કરે છે, અને તેમનો આશ્રય લઈને હું તેનાથી ભિન્ન આ ઘર ગૃહસ્થીના અંધારા કૂવામાંથી નીકળી જાઉં. હે પ્રભુ, આ પ્રમાણે આપના ચરણકમળો, જે સંપૂર્ણ સંસારનો એકમાત્ર આશ્રય છે, તેમનું શરણ લઈને શાંત થઈ જાઓ અને હું એકલો જ વિચરણ કરું. જો કોઈનો સંગ કરવો જ પડે તો બધાના પરમ હિતૈષી સંતોનો જ સંગ કરું. હે પ્રભુ, આપ સમસ્ત જગતના નિયંતા અને સ્વામી છો. આપ અમને આજ્ઞા આપીને નિષ્પાપ બનાવો, અમારા પાપોનો નાશ કરી દો. કેમ કે જે પુરુષ શ્રદ્ધા સાથે આપની આજ્ઞાનું પાલન કરે છે તે વિધિ નિષેધના બંધનથી મુક્ત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, દૈત્યરાજ, સ્વયંભૂ મન્વંતરમાં પ્રજાપતિ મરીચીના પત્ની ઉર્ણાના ગર્ભથી છ પુત્ર ઉત્પન્ન થયા હતા. તે બધા દેવતા હતા. તેઓ બ્રહ્માજીને તેમની પુત્રી સાથે સમાગમ માટે ઉદ્યત જોઈને હસવા લાગ્યા. આ મશ્કરીરૂપ અપરાધને કારણે તેમને બ્રહ્માજીએ શાપ આપી દીધો અને તેઓ અસુર યોનિમાં હિરણ્યકશિપુના પુત્ર રૂપે જન્મ્યા. યોગમાયાએ તેમને ત્યાંથી લાવીને દેવકીના ગર્ભમાં મૂકી દીધા અને તેમને જન્મતા જ કંસે મારી નાખ્યા. હે દૈત્યરાજ, માતા દેવકીજી તે પુત્રો માટે અત્યંત શોક કરી રહ્યા છે અને તે અત્યારે તમારી પાસે છે. તેથી અમે અમારી માતાનો શોક દૂર કરવા માટે તેમને અહીંથી લઈ જઈશું. ત્યાર પછી આ બધા શાપમુક્ત થઈ જશે અને આનંદપૂર્વક પોતાના લોકમાં ચાલ્યા જશે. તેમના નામ આ પ્રમાણે છે: સ્મર, ઉદ્ગીત, પરિષ્વંગ, પતંગ, ક્ષુદ્રભૃત અને ઘૃણી. તેમને મારી કૃપાથી ફરી સદગતિ પ્રાપ્ત થશે. હે પરીક્ષિત, આટલું કહીને ભગવાન શ્રીકૃષ્ણ મૌન થઈ ગયા. દૈત્યરાજ બલિએ તેમની પૂજા કરી. ત્યાર પછી શ્રીકૃષ્ણ અને બલરામજી બાળકોને લઈને દ્વારકા આવી ગયા તથા માતા દેવકીજીને તેમના પુત્રો સોંપી દીધા. તે બાળકોને જોઈને દેવી દેવકીજીના હૃદયમાં વાત્સલ્યની ભરતી આવી ગઈ. તેમના સ્તનોમાંથી દૂધ વહેવા લાગ્યું. તેઓ વારંવાર તેમને ખોળામાં લઈને છાતીથી લગાડતા અને તેમનું મસ્તક સૂંઘતા હતા. પુત્રોના સ્પર્શ સુખથી તરબોળ અને આનંદિત દેવકીજીએ તેમને સ્તનપાન કરાવ્યું. તેઓ વિષ્ણુ ભગવાનની તે માયાથી મોહિત થઈ રહ્યા હતા જેનાથી આ સૃષ્ટિચક્ર ચાલે છે. હે પરીક્ષિત, દેવકીજીના સ્તનોનું દૂધ સાક્ષાત અમૃત હતું, કેમ ન હોય? ભગવાન શ્રી કૃષ્ણ તે પી ચૂક્યા હતા. તે બાળકોએ તે જ અમૃતમય દૂધ પીધું. તે પીવાથી અને ભગવાન શ્રી કૃષ્ણનો અંગ સ્પર્શ થવાથી તેમને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો. ત્યાર પછી તે લોકોએ ભગવાન શ્રી કૃષ્ણ, માતા દેવકી, પિતા વસુદેવ અને બલરામજીને નમસ્કાર કર્યા. ત્યાર પછી બધાની સામે જ તેઓ દેવલોકમાં ચાલ્યા ગયા. હે પરીક્ષિત, દેવી દેવકીજી એ જોઈને અત્યંત વિસ્મિત થઈ ગયા કે મરેલા બાળકો પાછા આવ્યા અને પાછા ચાલ્યા ગયા. તેમણે એવો નિશ્ચય કર્યો કે આ શ્રી કૃષ્ણનું જ કોઈ લીલા કૌશલ્ય છે. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પરમાત્મા છે. તેમની શક્તિ અનંત છે. તેમના આવા આવા અદ્ભુત ચરિત્રો એટલા છે કે જેનું કોઈ પણ રીતે વર્ણન થઈ શકે તેમ નથી. સૂતજી કહે છે, હે શૌનકાદિ ઋષિઓ, ભગવાન શ્રી કૃષ્ણની કીર્તિ અમર છે, અમૃતમયી છે. તેમનું ચરિત્ર જગતના સમસ્ત પાપ તાપોને દૂર કરનારું છે તથા ભક્તજનોના કાનોમાં આનંદ સુધા પ્રવાહિત કરનારું છે. આનું વર્ણન સ્વયં વ્યાસપુત્ર ભગવાન શ્રી શુકદેવજીએ કર્યું છે. જે આનું શ્રવણ કરે છે અને બીજાઓને સંભળાવે છે તેની સંપૂર્ણ ચિત્તવૃત્તિ ભગવાન સાથે જોડાઈ જાય છે અને તે તેમના કલ્યાણ સ્વરૂપ ધામને પ્રાપ્ત થાય છે. આ રીતે દશમ સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત મૃત મોટાભાઈને લાવવા એ નામનો પંચ્યાસીમો અધ્યાય સમાપ્ત.